Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું health ડ્રિંક મતલબ health પાવડર શેર કરવાની છું કે મારા હસબન્ડને છે ને એને કોલેસ્ટ્રોલ બી રહેતું હોય છે, એટલે દવાને બધું તો લેતા હોય, પણ ઘણી વખત દવા લેતા હોય ને છતાં પણ એનું કોલેસ્ટ્રોલ ઘણી વખત વધારે બતાવતું હોય, કેમ કે કોઈક વખત ચાલી ન શક્યા હોય કે એવા ઘણા બધા સર્કમટાન્સીસ હોય, તો એના હિસાબથી તો રૂટીનમાં અમે લોકો જે એ તો ચા પીતા જ નથી, પણ એ કોફી પીવે ને એના પહેલાં હું સવારના ટાઈમમાં આવી રીતના એક ડ્રિંક બનાવીને ચા જ બનાવું છું આ મસાલાથી આખી. હવે ચા એટલે દૂધ વગરની ચા, પાણીમાં ઉકાળવાની છે અને એવી રીતના જ કરવાનું છે. તો એના માટે મેં આઠથી નવ વસ્તુઓ લીધી છે, જેના હિસાબે આપણે જેને કહેવા જઈએ ને કે બધું જ મતલબ તમારી બીપી છે એ કંટ્રોલમાં રહેશે, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસવાળાને પણ સારું પડશે અને બધી રીતના, કેમ કે આ હર્બલ વસ્તુઓ જ છે, બધી બધી હર્બ્સ જ છે, તો આપણે એ બધી વસ્તુઓ લીધી છે. તો એને આપણે કેવી રીતના હું કઈ કઈ લીધી છે તમને જણાવું છું. આમાં મેં ટોટલ નવ વસ્તુઓ લીધી છે, એ હું તમને જણાવું છું કઈ કઈ છે. એક તો આપણે આ લીધી છે ગ્રીન ટી. ગ્રીન ટીના પાંદડા આવે છે આવી રીતના, એ દાર્જિલિંગ ટી છે, આ એ મગાવ્યું છે. મેં બધાની હું તમને એમેઝોનની લિંક આપી દઈશ. અને આ પાવડર હું કોઈ સેલ નથી કરતી, હું મારા માટે બનાવું છું, એટલે તમે લોકો બી તમારી રીતના મહેનત કરીને બનાવી શકો છો. અને આનાથી ખરેખર બહુ જ ફરક પડે છે કે કોલેસ્ટ્રોલ લેવલમાં રહે છે અને મતલબ તમારે કેવું છે, રિપ્લેસ કરવાની છે તમારી રૂટીન ચાને આનાથી, આ એટલે તમને બહુ જ ફરક પડશે. અને ખરેખર તમે પહેલાં તમારો રિપોર્ટ કરાવી જોજો અને એ રિપોર્ટ પછી ત્રણ પંદર દિવસ કે મહિનો આખો સળંગ દિવસમાં બે વાર કે એક વખત બી પીશો તો પણ ચાલશે, પણ બે ત્રણ વખત પીશો બપોરના ટાઈમમાં, રાતે પાછું, તો તમને બેનિફિટ અઢળક મળે છે આનો. અને એને કેવી રીતના બનાવવાનું છે હું તમને જણાવું છું. મેં તમને કીધું પહેલાં ગ્રીન ટી લીધી છે, બધી જ વસ્તુની ક્વોન્ટિટી સેમ છે, મેં બધી જ વસ્તુ પચાસ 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 ગ્રામ લીધી છે. એટલે એ વસ્તુથી હવે આ બધી વસ્તુઓ હલકી, એટલે જ્યારે તમે સૂકવો ને, તુલસી છે, અરે આ ફુદીનો છે, તુલસી છે, આ રોઝની પેટલ્સ છે, એટલે મતલબ ગુલાબના પાંદડીઓ છે, એ બધાને જ્યારે સૂકવો ને ત્યારે પચાસ ગ્રામ હોવું જોઈએ. હલકું થયા પછી તો આ બધી વસ્તુ પાંચ પાંચ સાત સાત ગ્રામ જેવી દેખાડશે. એટલે જ્યારે તમે ફુદીનાના પાન ડાળખી હારે નહીં, ફુદીનાના પાનને જ્યારે તમે છૂટા કરો ને કે તુલસીના પાન છૂટા કરો ને ત્યારે પચાસ ગ્રામ હોવા જોઈએ. એને તમે ડ્રાય કરી નાખો ને પછી જે માપ આવે ને એ જ પરફેક્ટ છે, એવી રીતનું છે. તો અહીંયા મેં પચાસ ગ્રામ જેવી લીલી ચા એટલે ગ્રીન ટી લીધી છે. લીલી ચા એટલે પેલી પાંદડાવાળી નથી લીધી મેં, ગ્રીન ટી આવે છે એ લીધી છે.
પછી પચાસ ગ્રામ જે છે એ આપણે તજ લીધા છે. તજ પણ તમને ખબર જ છે, તમે હું આ કોઈ બી વસ્તુનું બહુ તમને જણાવીશ નહીં, નહીંતર વિડીયો બહુ લાંબો થઈ જશે. કોલેસ્ટ્રોલ લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. બ્લડ ફ્લો, તમારી જે પણ બ્લોકેજ નળીઓ હોય ને એને ખોલવાનું કામ કરે છે. બ્લડ સર્ક્યુલેશન સારું કરે છે, એના માટે લીધું છે. પછી આ ગુલાબની પાંદડીઓ પણ મેં લીધી છે. એ આ બધી જ વસ્તુ ગરમ છે અમુક અમુક, તો એ તમને ઠંડક પ્રોવાઈડ કરશે થોડી, અને એના પણ બેનિફિટ ઘણા બધા છે. તમને બીપી કંટ્રોલ કરવામાં મદદ કરશે અને કોલેસ્ટ્રોલમાં પણ તમને સારી ઇફેક્ટ આપશે. મેઇન ઇન્ગ્રીડિયન્ટ જે છે એ આ છે અર્જુન છાલ છે, આ અર્જુનની છાલ છે આ. હવે એ આવી રીતના મળે છે, પાવડર બેઝમાં બી મળે છે, તમને જેમ ફાવે એમ તમે લઈ શકો છો. જે રીતના આ બી પચાસ ગ્રામ લેવાની છે. અર્જુનની છાલ એટલે રામબાણ છે એકલો, એનો પણ પાવડર તમે જો મતલબ અડધી ચમચી કેવી રીતના પાણીમાં નાખીને ઉકાળીને પીઓ ને તો પણ તમને બેનિફિટ છે. પણ આપણને ટેસ્ટ અને જે આપણને આદત છે ને આપણી ચાની રૂટીન, એને બ્રેક કરવા માટેના બધીને બધી જ બેનિફિશિયલ વસ્તુઓ છે. કે મેં તમને કીધું છે કે તેજાના આપણા ઘણા આપણા ઘરમાં જે વપરાતા હોય છે એ તેજાના હેર, સ્કીન અને તમારી ઓવરઓલ health, બ્લડ સર્ક્યુલેશન માટે અને કોઈ પણ રોગ એવા હોય એને દૂર રાખે છે. તો એ બધી વસ્તુઓ આપણે લીધી છે. પછી અહીંયા આપણે આ છે તુલસી છે, એ તુલસી બી પચાસ ગ્રામ છે સૂકવીને. એલચી છે પચાસ ગ્રામ. તમે તમારી, હું આ બે જણ માટે બનાવું છું એટલે મને આરામથી અઢીથી ત્રણ મહિના શાંતિ રહે એટલા માટે બનાવું છું. એટલે પચાસ ગ્રામ જેવી એલચી છે. મને ખબર છે એલચી બહુ જ મોંઘી છે, તમારે થોડી નાખવી હોય તો થોડી નાખજો, પણ સેમ ક્વોન્ટિટી લેશો તો એની ટેસ્ટ અને સ્મેલ બધું સરસ આવશે. પછી અહીંયા ફુદીનાના પાન લીધા છે, એ પણ ઠંડક પ્રોવાઈડ કરશે અને આ બધામાં હેલ્પ કરશે. પછી આ જે છે એ એકચ્યુઅલી સૂંઠ લેવાની છે આખી, મારી પાસે પાવડર હતો એટલે મેં એ લીધી છે, એ બી તમારે પચાસ ગ્રામ લઈ લેવાનો છે. પછી આ વરિયાળી છે, વરિયાળી પણ ઠંડક પ્રોવાઈડ કરશે અને ઓવરઓલ તમને બીપી કંટ્રોલ કરવામાં અને બીજા બધી વસ્તુઓમાં પણ મદદ, ડાયજેશનમાં પણ મદદ કરે છે. એટલે તમને આ બધી વસ્તુઓ ઘણી ઇફેક્ટિવ છે. એટલે ટોટલ આપણે અહીંયા નવ વસ્તુઓ લીધી છે. હવે તમારે આ અર્જુનની છાલ છે અને આને છે, એને પહેલાં તમારે પથ્થરથી કે એનાથી તમારી રીતના જે ખાયણી દસ્તો હોય એનાથી ઝીણા ઝીણા ટુકડા કરી નાખવાના છે અને પછી જ તમારે એને ગ્રાઇન્ડર જારમાં નાખવાનું છે, નતર પછી એ તમારી બ્લેડને તોડી શકે છે. તો હવે હું આને બધાને ગ્રાઇન્ડર જારમાં વારાફરતી લઈ લઉં છું અને પછી હું તમને બતાવું. મેં તમને કીધું એમ પહેલાં આ જ બધી વસ્તુઓ મેં નીચે અર્જુનની છાલ નાખી દીધી છે કટકા કરીને. પછી અહીંયા તજ નાખીએ છીએ આપણે. પછી એને થોડું થોડું મતલબ આપણે પેલું કરીને જે ઝીણી ઝીણી વસ્તુ છે પછી આપણે એડ કરીએ છીએ. હવે ધારો કે આ નાખી દીધું છે, પછી હું થોડી ઇલાયચી નાખી દઉં છું, પછી પાછી ક્રશ થઈ જાય ત્યારે નાખીશ પાછું. એવી રીતના થોડું થોડું કરીને બધું ક્રશ કરીને હું પછી તમારી સાથે શેર કરું છું. જો આટલું આમ દરદરું છે, એની અંદર આપણે પછી હવે પાછા બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ નાખતા જઈશું. તુલસીના પાન છે, ફુદીનાના પાન છે, વરિયાળી છે, આ બધું જ આપણે ઉમેરતા જઈએ છીએ ને જેમ જેમ પાવડર થતો જાય એમ એડેડ બધી વસ્તુ એડ કરતા જઈશું આપણે. એવી રીતના કરીએ છીએ. અહીંયા આપણું આ અડધું મેં કાઢી લીધું હતું ને અડધું આ એક્સ્ટ્રા છે. આ સૂંઠ છે ને બીજી બી નાખી દઈશું. તમે જોઈ શકો છો બધું સરસ દળાઈ ગયું છે. અને મેં તમને કીધું હોય મને અધકચરું જ રાખવાનું છે, આપણે એકદમ જ પેલું નથી કરી નાખવાનું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરીએ છીએ. તમે કહેશો આ રેડ કલરનું શું છે, તો એ મારી પાસે અર્જુન છાલનો પાવડર હતો, એટલે અમુક મેં છાલ નાખી છે અને અડધું અર્જુન છાલની પાવડર નાખ્યો છે, એટલે થોડું સારું રહે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈએ છીએ એક સરખી અને પછી એક ડબ્બામાં ભરી લઈએ છીએ. તમે આ બધી વસ્તુનો ગૂગલ કરીને જોઈ શકો છો, બહુ જ બેનિફિટ છે. અને મેં અર્જુન છાલ તો તમારું કોલેસ્ટ્રોલ લેવલને એકદમથી ડાઉન કરી નાખે છે. હા, તમારે જે દવા ડૉક્ટરે કીધી છે એ તો અત્યારે લેવાની જ છે, એવી કોઈ વસ્તુ સ્કીપ નહીં કરવાની. આ બધી વસ્તુ હર્બલ છે અને ઘરગથ્થુ છે, તમારા લેવલને કંટ્રોલ કરશે અને બહુ ફરક પડશે. ધીમે ધીમે ડૉક્ટર જ જ્યારે તમારા રિપોર્ટ સારા આવવા માંડશે ત્યારે ડૉક્ટર જ તમારા ડોઝ બધા ઓછા કરતા જશે. આપણે જાતે જાતે કોઈ વસ્તુ પોતાની જાતે ઓછું નથી કરવાનું, ડૉક્ટરને પૂછ્યા વગર કોઈ પણ વસ્તુ બંધ નહીં કરવાની કે ઓછી નથી કરવાની. એટલે અહીંયા હું આ બધી વસ્તુ મિક્સ કરીને એક આ ડબ્બામાં ભરી લઈશ. પ્લાસ્ટિક જારમાં ભરાવો તમે કે તમે કાચમાં ભરો, ગમે એમાં ભરો, તમારું સરસ રીતના સ્ટોર થવું જોઈએ. આ આરામથી છ મહિના વરસ જેવું તમારે ચાલી શકે, પણ તમારે ક્વોન્ટિટી કઈ રીતના બનાવો છો એ પ્રમાણે, પણ એની શેલ્ફ લાઈફ ખૂબ લાંબી હોય છે, વાંધો નથી આવતો, તો એ પ્રમાણે તમે કરી શકો છો. અહીંયા આપણો આ ચાનો પાવડર મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ભરી લઈએ છીએ એક બોટલમાં. અને રોજ સવારે આપણે જે પેલી ચા પીએ છીએ એની જગ્યાએ આને, અને કેવી રીતના બનાવવાનું છે તો એક કપ પાણી લેવાનું છે. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને મારા જમવાનો ટાઈમ છે એટલે, નહીંતર હું તમને ચા બનાવીને બતાવત, પણ એમાં કંઈ પેલું નથી. નોર્મલ આપણે જે પાણી ઉકાળીએ ને એમાં પાણી ઉકાળવા મૂકીએ એક કપ, અને એની અંદર આપણે આ અડધી ચમચી જેવું, એક કપમાં અડધી ચમચી આવી રીતના એ તમારે નાખવાનું છે. અડધીથી થોડી વધારે હશે તો ચાલશે. એટલી ચમચી નાખીને ઉકાળવાનું છે. ઉકાળીને પછી જો જેને એવું હોય કે શુગર ના હોય અને ટેસ્ટ જોઈએ છે તો થોડો દેશી ગોળનો નાનો ટુકડો નાખી દેવાનો છે. પણ ન નાખો તો વધારે સારું, પણ વાંધો નહીં, આટલું બી હેલ્ધી છે એટલે કંઈ વાંધો નથી. દેશી ગોળ હોય એટલે કંઈ ચિંતા નથી. તમે એ નાખી દેવાનું છે. અને પછી તમારે જેને શુગર છે, ડાયાબિટીસનો બી પ્રોબ્લેમ છે, એણે ગોળ નથી નાખવાનો. એણે લીંબુ જ્યારે થઈ જાય ને ચા, ત્યારે ગાળી લઈએ ને એ પાણી આપણું, ત્યારે આપણે લીંબુ નીચવી નાખવાનું છે, જેનાથી તમારે ડાયાબિટીસમાં પણ સોલ્વ થઈ જાય બધી વસ્તુઓ. અહીંયા તમે આ જોઈ શકો છો, મારી આખી જાર ભરાઈ ગયો છે. આ લગભગ પચાસ પચાસ ગ્રામ ગણો ને નવ વસ્તુ લીધી છે એટલે સાડા ચારસો ગ્રામ જેવું થાય, બરાબર? સાડા ચારસો ગ્રામ જેવું. તો તમે આ બનાવીને આરામથી બે ટાઈમ પીવું હોય તો બે ટાઈમ, એક ટાઈમ તો પીજો જ, પણ સવારે ઉઠીને જે પીતા હો, જેને પણ આનો પ્રોબ્લેમ હોય ને એણે આનો યુઝ કરવો જ જોઈએ. બહુ જ સરસ ઇફેક્ટ છે આની. અને ખરેખર તમને મહિના દોઢ મહિનાની અંદર જ, તમારા મહિના પછી જ તમે રિપોર્ટ કરાવજો પાછા, રિપોર્ટમાં ઘણો ચેન્જ દેખાશે. કેમ કે આપણે આની અંદર કેવી કેવી વસ્તુઓ નાખી છે તમે બધાને સર્ચ કરશો તો તમને એનો બેનિફિટ શું શું છે તમને આઈડિયા આવી જ જશે. તો મારા કહેવાથી આવી બધી હેલ્ધી વસ્તુઓ અપનાવો અને મને પોતાને જે એનો બેનિફિટ થાય છે હું તમારી સાથે શેર કરું જ છું. એટલે જેને પણ આ વસ્તુનો હોય, હા, કોઈને એવું હોય કે હું આ ઘરે નથી બનાવી શકતી, તમે બનાવીને આપો, તો તમને બધાને ખબર જ છે કે એલચીનો ભાવ શું છે. પછી એ બધી વસ્તુ મેં હજી આર એન્ડ ડી નથી કરી, બરાબર? ગ્રીન ટીનો ભાવ શું છે, દાર્જિલિંગની છે, એટલે આ કંઈ સસ્તો ના મળે તમને. આ પાવડર તમે બનાવો તો બી તમને આઈડિયા આવી જ જશે. વરિયાળી છે, તજ છે, આ બધી વસ્તુઓ નાખી છે આપણે, એટલે તમને આઈડિયા હશે જ કે કેટલો ભાવ હોય. આમ તો જાતે જ બનાવવાનું છે કોઈએ, હું આનો કોઈ સેલ નથી કરતી કે બિઝનેસ બિઝનેસ નથી કરી રહી, પણ હું એક જ વસ્તુ કહું છું, કદાચ કોઈથી નહીં બનાવી શકાય કે એવું હશે તો હું બનાવી આપીશ, પણ એનો બી મેં હજી ભાવ કાઢ્યો નથી, કેમ કે એલચીનો ભાવ છે, પછી લવિંગ, અરે શું પેલા તજનો ભાવ છે, પછી તમે વિચારવા છો ચલો ફુદીનો ને એ બધું તો તમે, પણ એ સૂકવવામાં બી મને, એટલે તમારે ટાઈમ બી આપવો પડે મને એક અઠવાડિયા જેવો. તમે ઓર્ડર કરો ને પૈસા જમા કરાવી દેશો ને પછી તમારે મને એક વીકનો ટાઈમ આપવો પડશે, કેમ કે તુલસી છે, ફુદીનો છે, બધું હું સૂકવીશ અને સૂકવી એટલે ગુલાબની પાંદડીઓ છે, બધું હું સૂકવીને પછી કરીશ. એટલે એવું કંઈક પણ હોય તો હું કરી આપીશ ખરી, સો ટકા ના નથી પાડતી, પણ એની પ્રાઇસ પછી એ ટાઈપની હશે.
ધારો કે તમને હું સો ગ્રામ બસો ગ્રામ ઉપર કરી આપું તો એ પ્રમાણેની પ્રાઇસ હશે. એમ કે તમને એમ હોય કે મને સાડા ચારસો ગ્રામ આટલો જ કરી આપો, તો પછી પ્રાઇસ બી એવી હશે, બરાબર? કેમ કે હું મગાવતી હોઉં, આની પાછળ મહેનત કરતી હોઉં, એટલે મહેનતનો વધારે ચાર્જ ના લઉં, પણ થોડું ઘણું તો થાય જ. હું તો કહું જ છું બધાએ જાતે જ બનાવવું જોઈએ આ વસ્તુ, જેનાથી તમને ખુશી બી થાય ને તમને એ વસ્તુનો યુઝ કરવાનો મન થશે કે ભાઈ ના, મેં આટલું કર્યું છે તો કરવું એમ. તો જાતે બનાવો તો વધારે સારું છે. છતાં પણ એવું કંઈ હોય તો મને કહી શકો છો. પણ આ બનાવીને તમે યુઝ કરજો દિવસમાં બે વખત, ત્રણ વખત, કેમ બપોરની ચા કદાચ તમે તમારી સિમ્પલ પીવી હોય તો પીજો. તો તમે આને સવારે જે આપણે ચા પીએ એ અને રાતની ચા, મતલબ રાતના સૂવા પહેલાં આ વસ્તુ પીને સૂજો, તો તમારા કોલેસ્ટ્રોલ, હાઈ બીપી જે છે, હાઈ કોલેસ્ટ્રોલ છે, બ્લડ શુગર છે, ઓવરઓલમાં તમને હેલ્પ થશે. ઘણાને આનાથી વેટ લોસ થતું હોય છે. મને આઈડિયા નથી, કેમ કે મેં એવો કોઈ દિવસ વિચાર્યું જ નથી, મેં એવું કદું ચેક નથી કર્યું, પણ ઘણા બધાને એવી રીતના ફાયદા થતા હોય છે. કેમ કે તજ એવી વસ્તુ છે જે બ્લડ સર્ક્યુલેશન, તમારો મેટાબોલિઝમ જે સ્લો હોય એને ફાસ્ટ કરે છે અને તમને બધું પચવામાં બી મદદ કરે છે. વરિયાળી નાખી છે આપણે, પછી ગ્રીન ટી છે, એટલે આ બધી વસ્તુઓ ખૂબ જ બેનિફિશિયલ છે, બરાબર છે? અને બધું શાંતિથી વીડિયો જોજો, એટલે મને કમેન્ટ કરવાની જરૂર ના પડે, બરાબર છે? તમારે જેનાથી તમને આઈડિયા રહે. કમેન્ટ કરજો ચોક્કસ, પણ અમુક વસ્તુ કે આ કેવી રીતના આમ કરે તો એક આખો વીડિયો સ્કીપ કર્યા વગર શાંતિથી જોજો, કેમ કે આ હેલ્થની વસ્તુ છે. આને તમે ભગાવી ભગાવીને નહીં જોઈ શકો, નતર તમને એના બેનિફિટ કે કેવી રીતના કરવાનું છે તમને આઈડિયા નહીં રહે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.